નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. હું છું jitesh સખરેલિયા, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. અને આજે આપણે જલારામ એગ્રોની મુલાકાતે છે જિજ્ઞેશભાઈની. અને જિજ્ઞેશભાઈ, રામ રામ, જય જલારામ.
જય જલારામ.
કેમ છે? સારું?
અરે આનંદ તો ગયો.
આજે આપણે ઘણા ઓળણીના આપણે વિડીયો બનાવી લીધા છે, પણ એક જમ્બો મોડલ જેમ કહેવાય કે લસણનો સ્પેશિયલ લસણ, પછી શેના શેના આપણે ટૂંકમાં વાવેતર આમાં થાય એ ભાઈ પાસે જાણીશું, અને કેટલા દાતાનું છે ટૂંકમાં એ બધું જિજ્ઞેશભાઈ પાસેથી જાણવાની આપણે કોશિશ કરીશું. તો જિજ્ઞેશભાઈ, સૌથી પહેલાં તો આ કેટલા દાતાની ઓરણી છે, કેટલા આમાં રોટર આવે, કેટલી પેટીની ક્ષમતા છે, કેટલી ફૂટ લંબાઈ છે અને પાછળ કઈ રીતની પેટી આવે અને શેનું શેનું આમાં વાવેતર આપણે કરી શકીએ એ બધું તમે જરાક જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌને ખબર જ છે જીતુભાઈ આપણા વારંવાર વિડીયો બનાવે છે. એમાં આજે આપણે જે નવું મોડલ લોન્ચ કર્યું છે લસણ માટેનું, જે સ્પેશિયલ લસણ માટે ઓળખાય છે, પણ એની અંદર જીતુભાઈ આપણે ડુંગળી, તલી અને આપણે લસણનું વાવેતર ખાસ કરીને. અને આ છે ને એ આપણું ચૌદ ચૌદ પ્લસ ચૌદ એટલે ટૂંકમાં અઠ્યાવીસ દાતાનો આપણો દતાર છે. આ સૌથી હેવીમાં હેવી અઠ્યાવીસ દાતાનો દતાર છે.
સૌથી હેવીમાં હેવી
તો અઠ્યાવીસ દાતા કઈ રીતે? તો લસણની અંદર પણ અઠ્યાવીસ દાતાનું વાવેતર થશે, જીરાની અંદર પણ અઠ્યાવીસ દાતાનું વાવેતર થશે અને ડુંગળીની અંદર પણ અઠ્યાવીસ દાતાનું વાવેતર, તલનું પણ અઠ્યાવીસ દાતાનું વાવેતર થશે.
અને તલનું પણ એ રીતે
અને જો કોઈ ખેડૂત મિત્રોને આની અંદર ઘઉં વાવવા હોય, આપણે ઓલા પેટર્નથી થાય, ત્રણ દાતા ચાલુ રહીએ એક બંધ થાય, ત્રણ ચાલુ રહીએ એક બંધ થાય, અથવા ચાર ચાલુ રાખો એક બંધ કરો, એ રીતે પેટર્નથી વાવેતર ઘઉંનું, ધાણાનું, જુવારનું, મકાઈનું, તમામ પ્રકારનું વાવેતર આમાં આપણે જે ઝીણી વસ્તુનું છે એ બધું કરી શકીએ.
તો પેટર્નથી થાય, બધાયનું થાય કરીએ.
સોયાબીન, મગફળી આ તે વાવેતર આની અંદર ના થાય.
આની નો થાય.
ચૌદ અઠ્યાવીસ દાતાનું વાવેતર કરવા માટે બેસ્ટ ઓપ્શન અત્યાર સુધી આપણે જે લસણ વાવતા આવ્યા છે વધારેમાં વધારે એકવીસ દાતાનું વાવેતર કરેલું છે.
આપણે એકવીસનું છે.
તો ડુંગળી આપણે ત્રીસ દાંતે વાવી છે, તો હવે લસણ પણ આપણે અઠ્યાવીસ દાતામાં લઈ આવ્યા છે.
હા
તો કઈ રીતનું કામ આપશે એ આપણે નજીકથી યોગેશભાઈ વિડીયો બતાવશે કે જ્યારે લસણનું વાવેતર કરવાનું થાય ત્યારે આપણે મોટી પેટી, એવી મોટી, કારણ કે લસણની અંદર આપણે મોટી પેટીની જરૂરિયાત રહીએ, વારંવાર કરી ન ભરવી પડે, એના માટે સાત ફૂટની પેટી મળશે.
હા, જરૂરિયાત પડે. લાંબો સાહ હોય તો લંબાઈ સાત ફૂટની છે અને સ્ટોરેજ ક્ષમતા કેટલી છે?
સાત ફૂટની પેટી મળશે. આ સ્ટોરેજ ક્ષમતા આની અંદર લસણ તમારે સાડા ત્રણ મણ હમાય, સાડા ત્રણ મણ કરી કરી સાડા ત્રણ મણ લસણ હમાય.
સાડા ત્રણ મણ કરી કરી હા
ચૌદ આ બાજુ હોલ છે, ચૌદ આ બાજુ હોલ છે, ચૌદે ચૌદ દુ અઠ્યાવીસ, અઠ્યાવીસે અઠ્યાવીસ તમારે દાતા કરવા હોય તો પણ તમે કરી શકો, અને છવ્વીસ દાતાને સત્યાવીસ અઠ્યાવીસ પારે કરવા હોય તોય તમે કરી શકો.
જમવો.
હવે આની અંદર દાતા આપણે ચાર સ્ટેપમાં આપેલા છે, જેથી કરીને આપણે જે કૂચાવાળી જમીન હોય, ઢેફાવાળી જમીન હોય તો એની અંદર આસાનીથી માટી નીકળી જાય.
ફાટો ફાટો ભરવાનો પ્રશ્ન ન રહે.
એના માટે જે ઘણા ખેડૂતના પ્રશ્નને ફોનને વિડીયાને આપણે મૂકતા હોય એટલે પ્રશ્ન આવતા હોય અને કહેતાય હોય કે ભાઈ છવ્વીસ દાતાનો તમારો દતાર છે તો એની અંદર ફાટો ભરે તો ક્યારો કેવડો થાય? ક્યારાની ક્ષમતા એવડી જ છે, પાંચ ફૂટની જ છે, એ જ થાય છે.
ક્યારું તો જે રનિંગ આપણા જે થાય છે એ જ થાય છે, પણ
પણ આપણે ચાર સ્ટેપમાં દાતા આપી દીધા છે, તો એની અંદર આગળના સ્ટેપની અંદર આપણે એક બે ત્રણ ચાર પાંચ ને છ દાતા લાગેલા છે.
બરોબર.
બીજા સ્ટેપની અંદર સાત દાતા આવે, બીજા સ્ટેપની ત્રીજા સ્ટેપની અંદર પાછા એ પ્રમાણે દાતા આવે અને છેલ્લા સ્ટેપની અંદર ટોટલ આપણે અઠ્યાવીસ દાતાનું વાવેતર થાય.
હા,
લસણ જ્યારે આપણે આની અંદર વાવતા હોય જીતુભાઈ, ત્યારે લસણ આમાં ભરવાનું છે, ખાતર ઓલી નાની પેટીમાં, ખાતરની
ખાતર પાછળની પેટિંગ ભરવાનું અને ડુંગળી ડુંગળી ને તલ ને જીરું વાવતા તે ખાતર આમાં ભરવાનું અને બિયારણ ટૂંકમાં તલ ને ડુંગળી ને બધું આમાં.
ખાતર આમાં, ડુંગળીનો. હવે લસણની ક્ષમતા આપણી સાડા ત્રણ મણની, ખાતરની કેપેસિટી ચાલીસ કિલોની.
હા, ખાતરની બરોબર.
જ્યારે ખાતર વાવવું હોય, જ્યારે લસણ વાવવું ત્યારે લસણ આમાં, ખાતર આમાં. હવે જ્યારે ડુંગળીનું વાવેતર કરવાનું થાય ત્યારે વિડીયો અહીંથી આપણે બતાવશું પાછળથી કે ડુંગળીનું વાવેતર કરો ત્યારે ડુંગળી નાની પેટીમાં આવી જશે, નાની પેટીમાં ડુંગળી આવી જશે, ખાતર આગળ આવી જશે.
હા બરોબર. હમ
હવે આની અંદર છે ને રોટર સાત જ હાલશે. કેટલા?
સાતમાંથી અઠ્ઠાવીસમાં જાય છે.
સાતમાંથી અઠ્યાવીસમાં જાય. આપણે બત્રીસ દાતાની જે ડુંગળી વાવી છે ને એમાં સાત રોટર, આમાં તો એમાં જ કરતાં એક ઓછું થઈ જાય, છ રોટર જ હાલશે.
બરોબર. હા,
હવે જેટલા રોટર ઓછા હાલશે બિયારણની અંદર એટલું બિયારણ ડેમેજ ઓછું થાય અને વધશે ઓછું.
એટલું બિયારણ ઓછું વધે, ઓછું થાય. બીજા નંબરમાં પાછું બીજા નંબરમાં અત્યારે પ્રશ્ન એવા છે કે અત્યારે છે ને બિયારણ બહુ મોંઘા છે.
હમ
ખેડૂતને મોટો પ્રશ્ન હોય, થોડું વાવવું હોય, હવે આપણે પાંચસો ગ્રામ વધારી તો એમ કહે કે આ તો સારું પાંચસો ગ્રામ વધ્યું.
હા વધુ.
અને છેલ્લે મારો તો બધા અનુભવ છે, છેલ્લે આ પેટીમાં છે ને દોઢસો ગ્રામ જ બિયારણ વધે.
હવે દોઢસો ગ્રામ વધે, સો ગ્રામ વધે, રોટર નીચે હોય તો સો ગ્રામ વધે, પચાસ ગ્રામ સુધી આપણે કાઢેલું છે.
હા હા હા,
ઓછામાં ઓછું પચાસ ગ્રામ. છેલ્લું વાતર આપણે લેતા જતા હોય તો પચાસ ગ્રામ નીકળ્યું તો છેલ્લા આ ઓછું જતું હોય તો પચાસ ગ્રામ નીકળ્યું એમાં હાથ મારી દેવાનો છે.
એમાં પછી થોડુંક ઓછું જતું હોય.
એક જ વાતરમાં પ્રશ્ન છે. હવે બીજા નંબરની અંદર રોટર ઓછા હાલશે ને તો ફાયદો શું થાય કે રોટર ઓછા હાલશે ને તો બી તમારું છોલાય નહીં, ભાંગશે નહીં.
હા, પાંચસો.
ઘણા ખેડૂતો આવીને કહે કે ભાઈ છ રોટર હાલે, પચાસ ગ્રામ સો ગ્રામ મારે બી વધારે, હાવ વધારવું નથી, તો એના માટે ઓલા કાળા ડટ્ટા આપણી પાસે માગે, સાઈડમાં પેકિંગ આવે, તો એ કાળા ડટ્ટા તમારે બિયારણ વધશે ને સાહેબ તો તમે ખેતરમાં વાવી શકશો.
હા,
પણ કાળા ડટ્ટા ચડાવવાથી જે બિયારણનું ડેમેજ થાય છે ને એ ખેડૂતને કોઈને ખ્યાલ જ નથી.
નો નો એ
અંદર ફાઇબરનું કવર આવે, ડુંગળીના બીની અંદર ફાઇબરનું કવર હોય, ટચ થઈ ગયું એટલે સીધું પાણી લાગી જાય, પચકી જાય, બરોબર. ડટા ચડાવવાને કિલો બી વધે, બીજી ત્રીજી જે કોઈ કંપનીની ઓયણી હોય બસો ગ્રામ કરતાં કિલો વધતું હોય, પાંચસો ગ્રામ વધતું છે તો તમારા ઘરમાં રહે, પણ ફાડા કરીને ફોતરા ઉખેડીને તમે ખેતરમાં નાખી દો, વાયુ કેટલું? દોઢ કિલો, ઉગ્યું કેટલું? એક કિલો ને અગિયારસો ગ્રામ, એનો કોઈ મિનિંગ નથી.
નથી.
તો એના માટે આપણે છ રોટર જ ચાલશે, કાળા ડટા ચડાવવા નથી. આમાં ચડાવી તો તો દસથી પચીસ ગ્રામ જ બિયારણ વધે, પણ ચડાવવાના છે જ ને, અમે ના જ પાડી છે, બરોબર.
હા,
હવે આપણો દત્તાર જે કાંઈ ડુંગળીનો તમે વાવેતર કરો જ છો, નવસો ગ્રામથી લઈ અને બારસો ગ્રામ સુધીનું વાવેતર જ ડુંગળીમાં કરવાનું છે. એથી વધારે બિયારણ નાખવાનું જરૂર જ નથી.
નાખવાની જરૂર જ નથી પડતી.
અમારા દત્તરમાં નવસો ગ્રામ જ. શું કામ કે તમારા વીસ ગાળા કમ્પ્લીટ ઉગી જાય છે, તમારો પ્રયોગ કરેલો તો વીસે વીસામાં ઉગી જશે.
અને ખાસ લસણનું હું કહી દઉં, લસણનું આમાં અઠ્યાવીસ દાતા છે, તો કોઈ ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય કે અઠ્યાવીસ દાતા હોય તો બિયારણી પણ વધુ જોતું હોય છે, તો એમાં પણ સેમ ટુ સેમ જે આપણે ઓલું સાડા છ મણ કે સાત મણ નાખતા હોય તો એમાં પણ આ જ નાખવાનું છે.
હા
આપણે જેમ ઓલા દાતરમાં નાખી એટલું જ આમાં નાખવાનું છે.
હા,
પણ મેન કહેવાનું વસ્તુ એ છે, ઓલું આયરમાં ઘાટું થાય છે, આ આયરમાં છૂટું પડી જાય, પાટલે ઘાટું થાય,
લસણ આપણે તમે લસણ વાવો જીતુભાઈ, જ્યારે રોટર હાલતા હોય તમે ઓગણી દાંતે લસણ વાવો તો એક રોટરના ખાનાની અંદર તમે બેથી ત્રણ કળી પકડાવો, તો આપણે એકથી બે જ ઉપાડવાની છે, એટલે એનું જાજી કરવાની છે, છૂટું પાડવાનું છે.
ત્રણ કરી ઉપાડવી પડે, આ બે જ ઉપાડ્યું. છૂટું પાડી એટલે જેમ ઓલું આપણે કેમ પૂખીને વાવી છે એ રીતનું થઈ જાય, બધું છૂટું અને ગાંઠિયાને ફરતી જગ્યા સાઈઝ પૂરી મળે.
હા, એ રીતનું થઈ જાય. હવે બીજા હવે આની અંદર છે ને ઘણા ખેડૂતને આપણે સલાહ આપી કે ભાઈ તમારી ઢાળવી જમીન હોય તો ઘઉં પણ વાવી શકો આની અંદર, પણ ઘઉં તમારે દાતા વધી ગયા, અઠ્યાવીસ દાંતે ઘઉં ઘાટું થઈ જાય, એ વાત ખોટી છે.
હા,
ઘાટું નથી કરવાનું. તમે વીસ કિલો વીસ કિલો ઘઉં વાવતા હોય ને તો આ દત્તરમાં અઢાર કિલો જ વાવવાનું.
છૂટા પડી જાય ને એમ. હા, છૂટું પડી જાય બીજા.
છૂટું પડશે તો ફૂટ થાય.
હા, ઓટોમેટિક
ઓલો જો ભૂંગળો હોય છે તો એક એક ડુંડી જ આવશે, એ મરેલ જેવી આવશે. દાણો છૂટો હોય છે, આજુબાજુ બે ઇંચની જગ્યા છે ને તો બે તો ત્રણ તો ફૂટ થશે જ અને ડુંડી સારી આવશે ઘઉંની. એટલે એના માટે છ રોટરમાંથી આપણે જે આપેલી સિસ્ટમ છે એ પાછું પાઇપમાં દાતા પાછળ જ વહી જાય છે. ડુંગળીનું આમાંથી ને ડુંગળી આપણી પાછળ આવે છે અને ખાતર આગળ આવે છે.
આમાંથી ને જ આમાં પાછળ આના આ જ દાતામાં ટૂંકમાં આવે છે
જ્યારે લસણ વાવતા હોય ત્યારે લસણ આગળ આવે છે અને ખાતર આપણું પાછળ આવે છે.
પાછળ. અને ખાસ મિત્રો આ આ હે ને જેક સિસ્ટમ નથી, આ એક દતાર એવો બનાવવો પડ્યો છે, ફિક્સ મોડલ છે.
હા, ફિક્સ મોડલ છે.
એટલે ટૂંકમાં આ બધું આનું સેટિંગ પારા બરણાથી કરવું પડે.
એમાં શું છે જીતુભાઈ, ચાર સ્ટેપમાં લેવાનો થયો ને અઠ્યાવીસ દાતાનો કરવાનો થયો, તો લસણ આપણે ઊંડું નાખવાનું થતું હોય તો ઊંડું નાખવા ટાણે ફાટો ન ભરે એના માટે ચાર લાઈનમાં આપણે દાતા આપેલા છે.
હા,
હવે
આ હતી આ મોડલ આખાની વાત આ રીતની છે ટૂંકમાં આખી.
હવે આ મોડલ આપણે જેમ નવું લઈ આવ્યા એવી જ રીતે આવતા સમયમાં હજી નવા મોડલ ચાલુ જ છે અને બને જ છે.
હવે
તમને ખબર છે, વારંવાર જ્યારે તમે મુલાકાતે આવો છો, અત્યારે જો કે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે એક નવું મોડલ લેવા જ આવેલા છો, તમારા ફ્રેન્ડને લેવું છે એટલે વારંવાર વીડિયા ઓળણી ઘણી બધી પ્રકારની છે. આજે શોરૂમની અંદર તમે વીડિયાની અંદર ઓળણી તમને દેખાય, એ ઓળણી એક હરખી એકય નથી, બધી અલગ અલગ પેટર્નની છે.
બધી એટલે અલગ અલગ.
વારે વારે આપણે એક એક ઓળણીનો વીડિયો આપણે જીતુભાઈની ચેનલમાં તમને જોવા મળે જ છે અને મળતો રહેશે. હરેક મોડલની અંદર પૂરતી માહિતી મળશે.